જોવા મળી રહ્યો છે. જિલ્લાના લુણાવાડામાં અડધા જ કલાકમાં અડધો ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. શહેરના રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા હોય તેવી ખાસ સ્થિતિ સર્જાઈ છે. દિવસ દરમિયાન અસહ્ય ઉકળાટ તેમજ ગરમીના બફારા વચ્ચે બપોર બાદ વાતાવરણમાં પલટો સર્જાયો હતો. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાવાની સાથે ભારે પવન પણ ફૂંકાયો હતો. એકાએક ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાંથી પાણી વહેવા લાગ્યા હતા. ઉપરાંત વાત કરીએ તો ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. બીજી તરફ ખેડૂતોના તૈયાર થયેલા પાકને નુકસાનને લઈને ખેડૂતો વધારે ચિંતામાં જોવા મળી રહ્યા છે. જિલ્લાના લુણાવાડા સહિત વીરપુર, બાલાસિનોર, સંતરામપુર, કડાણા અને ખાનપુર એમ તમામે તમામ 6 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. વરસાદ વરસવાના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને જ્યારે કેટલાક ખેતરોમાં તૈયાર થયેલા ડાંગર સહિતનો પાક ભારે પવન સાથે વરસાદ વરસતા આડો થઈ ગયો છે.